મિત્રો, ફાઇનલી મારી બેનની સગાઈ થઈ ગઈ છે અને કોમેન્ટની અંદર ફટાફટ તમે કોંગ્રેચ્યુલેશન લખી નાખો અને સગાઈનો પેલા વિડીયો તમે જોઈ લ્યો.
એલા કહી દઉં છું, હજી વાર છે, હજી વાર છે. એ હજી વાર છે.
યસ, તો તમે જે પ્રમાણે જોયું એ પ્રમાણે મારી બેનની સગાઈ થઈ ગઈ છે. ઘણા બધા મહેમાન આવ્યા હતા, ઘણા બધા લોકો આવ્યા હતા, પ્રેમ મળ્યો, ઘણા બધા લોકોએ સપોર્ટ કર્યો અને તમારા જે ફેસબુકની અંદરથી આપણા વ્યુઅર્સ છે એ પણ એવી રીતના જોવા માંગતા હતા કે ધવલભાઈની બેનની સગાઈ છે તો ધવલભાઈની બેનના સગાઈના વિડીયો જોવા છે, તો વિડીયોઝ આપણે ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર અપલોડ કરી દીધા છે. તો જે પ્રમાણે તમે જોયું એ પ્રમાણે thank you so much અને કોંગ્રેચ્યુલેશન મારી બેનને અને અમારા કુમારને લખવાનું ખાસ કરીને ભૂલતા નહીં, કારણ કે અમારા કુમાર હવે અમારી ફેમિલીની અંદર જોઈન્ટ થઈ ગયા છે, તો ધબધબાટી બોલાવવાની ભૂલવાની નથી.
ધબધબાટી તો બોલાવશે જ, આપણે બોલાવશું, પણ તમે કોંગ્રેચ્યુલેશન્સ કહી દેજો, કેમ કે કુમારને વધારે એક્સાઇટમેન્ટ હોય કે મને બધા કોંગ્રેચ્યુલેશન્સ કહે, એટલે એના માટે તમારો બધાનો હું પહેલાં તમને બધાને thank you કહી દઉં છું, તમે કોંગ્રેચ્યુલેશન્સ કહો એ પહેલાં. અને સગાઈ તમે જોઈ શકો છો એ પ્રમાણે એકદમ ધામધૂમથી અમે કરી અને અમને ફૂલ મજા આવી ગઈ અને ફૂલ મોજ કરી અમે, અને thank you so much again.
100%, 100%. અને જેટલા પણ આપણા મહેમાન હતા, જેટલા પણ સગા સંબંધીઓ હતા, જેટલા પણ આપણા વિડીયો જોવે છે, જે પણ લોકો આવ્યા હતા, બધાએ મજા કરી અને સાથ સહકાર આપ્યો, અમારા પ્રસંગની અંદર શોભા વધારી. Once again thank you so much. ધબધબાટી આવી રીતના જિંદગીમાં બોલાવવાની છે. આપણે આ જિંદગીમાં બીજું કંઈ રાખ્યું નથી, મોજ કરવાની છે. અને ઘણા બધા લોકો વિડીયોઝ માટેની રાહ જોતા હતા કે મેસેજ કરતા હતા, કોમેન્ટની અંદર લખતા હતા કે ભાઈ તમે સગાઈ પતાવો, પ્રસંગ પતાવો, જે પણ એના ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી હોય બધા અપલોડ કરજો, અમે બી જોઈએ. એટલે આ વિડીયોની અંદર એ બધું બતાવ્યું છે અને જોઈને બધા વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, મોજ કરવાની ભૂલતા નહીં. મિત્રો, મારા બેનની સગાઈ પૂરી થઈ ગઈ. 2થી 3 દિવસનો પ્રસંગ હતો, મહેમાન આવ્યા, ધબધબાટી બોલાવી અને હવે બધા મહેમાન ઘરે બધાય પોતપોતાની વયા ગયા. અને હવે પ્રાચી અને પ્રણવભાઈ પાછી કંઈક નવી રોન કાઢીને બેઠા છે, કંઈક વાતું કરે છે અહીંયા બેઠા બેઠા.
આ હું વાતું હાલે છે?
નવી રોન નથી કાઢી, મારે સાસણ જવું છે આરામ કરવા સ્પેશિયલી 4 દિવસ, કેમ કે આમાં સખત એટલે સખત થાક લાગ્યો છે અને મારે આરામની બી સખત જરૂરત છે. એટલે આપણે સાસણ 4 દિવસ જઈ આવે ને એટલે થાક મારો ઉતરી જાય.
અરે પણ ત્યાં આરામ એટલે થાક આપણને શું લાગ્યો છે?
થાક તો લાગ્યો જ હોય ને ધવલ, થાક માટે અને મોંઘામાં મોંઘું રિસોર્ટ આપણે બુક કરીએ ને ત્યાં એટલે થાક સરખાઈ ઉતરી જાય. ત્યાં ફૂલ એસીમાં રહીએ અને સ્વિમિંગ પુલમાં પડ્યા રહીએ ને એટલે એને મજા આવી જાય આપણને.
આ હું વાતું કરે છે પ્રણવભાઈ?
તમે કેટલું કામ કરાવડાવ્યું અમારી પાસે, તમને એમ નથી થતું હવે તમે સાસણ લઈ જવું જોઈએ તમારે?
પણ એ કામ એટલે પ્રસંગમાં તો બીજું શું હોય? હવે કામ એટલે કામ, મહેમાન આવ્યા હોય, આપણે બીજું શું કાંઈ વાસણ તો ઉટકા નથી.
ઈ બધાની વાત અલગ છે ધવલ, પણ આજે તાપ પડ્યો છે ને એનો થાક આપણને વધારે લાગી ગયો છે. અને બીજું બધું ઠીક, પણ મારે ત્યાં રિસોર્ટ બુક કરીને આરામ મેન કરવા જવું છે. થાક લાગ્યો હોય કે નહીં, આરામ જરૂરી છે મારે.
પણ ઓહો, 2 દિવસમાં ખાલી મહેમાનને હું હાચવાને પ્રાચી અને પ્રણવભાઈએ ત્યાં તો થાક લાગી ગયો નહીં કે હવે સાસણ જઈએ અને ધુબાકા મારીએ સ્વિમિંગ પુલમાં તો થાક ઉતરે એમ છે. ખાલી બાનું જોઈએ છે ફરવાનું, મને એવું લાગે છે.
ફરવાનું બાનું નહીં, મેં ક્યાં ફરવાનું કીધું કે સાસણથી આપણે સફારી પાર્કમાં જઈએ? મારે આરામ જ કરવો છે, એટલે આપણે સારામાં સારો રિસોર્ટ હમણાં જોઈ લવામાં અને બુક કરીએ અને આપણે હાલતા થઈ જઈએ અને 4 દિવસ પછી આવીએ, કેમ કે અહીંયા ઘરમાં તો હજી કામ પડ્યું જ રહેવાનું છે.
પણ તો પેલા કામ પતાવાય કે પેલા રખડવા જવાય?
એ તમે છે ને અત્યારે લપ નહીં કરો, બોલવાની તાકાત નથી. તમે સીધું બુક કરો એક સારો રિસોર્ટ, મોંઘા મોંઘો, ને આપણે જઈએ, 3-4 દિવસ ત્યાં રહીએ. ખાલી સ્વિમિંગ પુલમાં નાવું જ છે બસ, આખો દિવસ પડ્યા રહેવું સ્વિમિંગ પુલમાં.
અરે પણ સ્વિમિંગ પુલની વાત તો ઠીક છે, પણ આપણા પ્રણવભાઈ બેઠા એની હાલત જો, પ્રાચીની હાલત જો, બધા સગાઈનો પ્રસંગ પતાવીને એકદમ આમ લોથ પોત થઈ ગયા છે. ભલે કામ કાંઈ નથી કર્યું, પ્રાચી તો વાતું એવી કરે કે ત્યાં જઈને 4 દી આરામ કરવો છે, આમ કરવું છે ને તેમ કરવું છે. પ્રસંગની અંદર આપણે કાંઈ કામ ન કર્યું હોય પણ થાકી બહુ ગયા, એનું કાંઈ.
ઈ તો તમને લાગે ને એટલા મહેમાન આવ્યા હોય એને સાચવવાના ને બધું કરવું, તમને એવું લાગે બૈરાવને કાંઈ કામ નહોતું, બેઠું જ રહેવાનું હતું, પણ બૈરાવ જેટલું કામ કોઈ નહીં કરતું હોય કદાચ પ્રસંગમાં.
હા, એ બધું ભલે જે હોય એ, પણ તોય પ્રસંગ પ્રસંગની રીતે જ હોય ને.
હા, પ્રસંગ આપણે કર્યો, પ્રસંગની ક્યાં વાત છે, પણ આપણે જવું છે એ ફાઇનલ છે અને ત્યાં જઈને મારે આરામ કરવો છે એ બી ફાઇનલ જ છે મારું, એમાં કઈ ચેન્જીસ નહીં થાય. હવે
પણ પેલા અહીંયા કામ પતાવાય કે પેલા આરામ કરવા જવાય?
પહેલા આરામ કરે ત્યારે કામ થશે. હવે મારામાં કામ કરવાની ત્રેવડ નથી, એટલે હવે હું પહેલા આરામ કરીશ ને પછી કામ કરીશ.
પણ હજી કેટલા બધા વસ્તુ ઘણી બધી દેવા દેવાની બાકી, પેમેન્ટ કરવાના બાકી, ઘણી બધા ફોન કરવાના બાકી, ઘણું બધું કામ બાકી છે. એ બધું પતાવાય પછી જવાય, બધું કરાય.
તમે તો ખાલી કલેક્ટરની જે ઓર્ડર તો આપતા નથી, આમ કરી નાખો પ્રણવભાઈ, આમ કરી નાખો, આમ કરી નાખો, તમારા ટાટિયામાં ઢીલા થઈ ગયા આમાં.
પણ ટાટિયા ઢીલા થઈ ગયા, પણ જો કે પ્રસંગ હોય તો પ્રસંગમાં તો એમ જ હોય ને, કે પછી બધે દોડા દોડી કરો, આમ તેમ કરો તો એના જેવું થવાનું છે. એટલે હવે એવા તો પછી
એમાં તો પછી કાંઈ ન હોય, બુક કરી નાખવાનો હોય, પછી શબ્દ પછી બોલજો, પહેલા આપણે બુક કરી નાખીએ. ભાઈ હાલ ને આપણે કરી નાખીએ, એ નહીં કરે.
અરે હું કરી નાખું, નહીં કરે, લાવ ને હું કરી નાખું.
હા લે,
અરે ભાઈ, અટાણે પેલા કામ પતાવો ને પ્રણવભાઈ, તમે પેલા હજી ઘણું બધું કામ બાકી છે, ઘણું બધું વસ્તુઓ લેવા દેવાની, કપડાં આ છે તે છે.
પણ આ ગરમીમાં તમે બોલાવવામાં મારી પાસે વધારે, આપણે અત્યારે સાંજે જ રાત પડે ને એટલે નીકળી જઈએ અહીંયાથી.
હું વાત કરે તું, રાત પડે ને રાત પડે, હજી કપડાં હજી લોન્ડ્રીમાં દેવાના, ડીસીમાં દેવાના, કેટલું કામ બાકી છે.
કેટલું તમે લપ કરો છો, તમે આવો બુક કરો ને જલ્દી યાર હવે.
તમે બહુ કરી યાર, બોલો લ્યો, સગાઈ હું બતાવી ને આ તો હાવ થાકી ગયા કે સાસણ જવું જોઈએ 4 દી હાવ રિલેક્સ આવા. મિત્રો, તમારે આવું થાય છે કે નહીં? ફટાફટ કોમેન્ટ કરજો તો.